આ હોસ્પિટલમાં સારવાર નહીં, મોત મળશે, કારણ કે અહીંયા મીણબત્તીના સહારે દર્દીઓને સારવાર અપાય છે. 21મી સદીમાં પણ આ સ્થિતિ છે એ શરમની વાત છે, કારણ કે અત્યારે ટેકનોલોજી ખૂબ જ આગળ વધી ગઈ છે આરોગ્ય ક્ષેત્રે અને અહીંયા એક લાઇટ નથી, જેના કારણે મીણબત્તીના સહારે ચાલે છે અને એ પણ હોસ્પિટલ. હદ ત્યાં થાય કે હોસ્પિટલમાં સાપ પણ ઘૂસી આવે. Godhraની સરકારી આયુર્વેદિક હોસ્પિટલની આ સ્થિતિ છે. હોસ્પિટલમાં વીજ ધાંધ્યા છે એટલે દર્દીઓ અને હોસ્પિટલના કર્મીઓ ટોર્ચના સહારે રાત વિતાવે, એમાં જ સારવાર આપવામાં આવે. હોસ્પિટલમાં જીવજંતુઓનો પણ ભય છે અને સાપ પણ ઘૂસી આવે છે, એટલે દર્દીઓ પર ડબલ જોખમ. દર્દીઓને એટલી તકલીફ પડે છે કે અહીંયાથી દર્દીઓ ઘરે જતા રહે છે. બીજી જ આવી ઘટના છે રાજકોટની પદ્મ કુંવરબા હોસ્પિટલની, જ્યાં પટાંગણમાં જ પ્રસૂતાની ડિલિવરી કરી દેવામાં આવે છે, કારણ કે હોસ્પિટલમાં બેડ નહોતા. વિકસિત ભારતની શું આ વિકસિત અને સારી સુવિધાઓ વાળી હોસ્પિટલ છે? હોસ્પિટલમાં બેડ ન હોય, લાઇટ ન હોય અને સાપ ઘૂસી આવતા હોય તો આના કરતાં તો ઘરે રહેવું સારું. આરોગ્ય મંત્રીજી ઋષિકેશજી, માત્ર રિબન કટ કરી ઉદ્ઘાટન ન કરો. ફોટો પડાવી લો છો તો દેખાડા માટે થોડું કામ પણ કરી લો. સ્થિતિ તો જુઓ કેટલી હદ સુધીની ખરાબ છે. આપનું સ્ટેટમેન્ટ છે કે ખૂબ જ વહીવટી તંત્ર એટલે કે ત્યાંનું સ્થાનિક તંત્ર માટે આ ખૂબ જ શરમજનક બાબત છે. આ પહેલી ઘટના નથી, આ પહેલા પણ આવી અનેક ઘટનાઓ આવી છે કે જ્યાં સાફ સફાઈ હોસ્પિટલમાં નથી હોતી. જે સગા વહાલા હોય છે દર્દીઓના, તે લોકો હોસ્પિટલમાં બાટલા લઈને બેઠા હોય છે. એટલે કે ઘણી ખરી જગ્યાએ ડોક્ટરો નથી હોતા, ડોક્ટરો હોય છે તો સુવિધાઓ નથી હોતી. આપના જે શબ્દો છે કે સારી સારવાર અને સુવિધાઓ આપીશું, તો એ પણ અપાવી દો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.